શાળા આખી ગ્રીન સ્કૂલ છે, એટલે પ્લાસ્ટિક વેસ્ટ મુક્ત છે. સરકારી શાળામાં ખાસ કરીને હું તમને વાત કરું તો ક્વોલિફાઈડ ટીચર્સ છે, ખાસ પર્યાવરણના માવજત માટે ખૂબ મોટું કામ કરે છે.
कुछ पाने की हो आस आस, कोई अरमा हो जो खास खास आशाएं।
બધી જ ભૌતિક સુવિધાઓ સાથેની આ શાળા માત્ર શિક્ષણ જ નહીં પણ વિદ્યાર્થીઓને પર્યાવરણ શું છે, તેનું કેવી રીતે જતન કરવું તેનું પણ સંપૂર્ણ જ્ઞાન આપવામાં આવે છે.
આ વર્ષની જો વાત કરું તો અમારી શાળામાં જે અમદાવાદથી ડૉક્ટર પંડ્યા છે, જે સર તો બહુ યુનેસ્કો સાથે કામ સાથે સંકળાયેલા છે, એ અમારા શિક્ષકોને તાલીમ દેવા માટે આપણે ફેકલ્ટી તરીકે આવવાના છે.
હા
જમવાની જ વાત કરું તો અમારી શાળામાંથી એમને ખૂબ સારો નાસ્તો, કારણ કે અલ્પાહાર પણ મળે છે, મતલબ નાસ્તો પણ અહીંથી શાળામાંથી મળે છે અને જમવાનું.
હા.
દીકરીઓ છે તો દીકરીઓ માટે સેનેટરી પેડનું વેન્ડિંગ મશીન, ઇન્સિલિલેટર મશીન છે, જેના દ્વારા દીકરીઓ છે એ એમના એક તબક્કામાં પીરિયડ્સ દરમિયાન પણ શાળાએ એમની હાજરી સારી રહે અને એમને કોઈ તકલીફ ન પડે. પંખીના માળા હોય, પંખીઓને ખવડાવવાની વાત હોય, જીવદયાની વાત હોય, પણ અમારી શાળાની અંદર આખી વાતાવરણ છે એમની અંદર એટલું ઓક્સિજનના જનરેટરના વૃક્ષો મૂક્યા છે કે બાળકોની એનર્જી છે ઓટોમેટિક અપ થઈ જાય.
તો આ હતી નાની એવી મુલાકાત એ સુંદર શાળાની એક નવા જ પહેલની. ફરી મળીશું આવા જ નવા વિષય અને નવી વાત સાથે.